રાંદલ માં કેવી રીતે તેડવાના? રાંદલ માંના લૌટા કેવી રીતે તેળાઈ? રાંદલ માંના લૌટા રવિવારે, મંગળવારે, ગુરુવારે તેડવામાં આવે. દીકરાની માનતાના લૌટા, લગનના લૌટા હોય, ખોરા ભરતના લૌટા હોય, અત્રવર્ષુના લૌટા હોય, હરખના લૌટા હોય. પહેલા મહારાજ પાસે જઈને પૂછે, અમારે રાંદલ માંના લૌટા તેડવાના છે. પછી રાંદલ માના ભૂવા અથવા ભૂયમા પાસે જાય, અમારે રાંદલ માંના લૌટા તેડવાના છે. ભુવા ભૂયમાને માતાજી રજા આપે. આગલે દિવસે માતાજીને નોતરવાના હોય. રવિવારે માતાજીના લૌટા તેડવાના હોય તો શનિવારે માતાજીને નોતરવાન હોય. ભુવા હોય તયા માતાજીનો મઢ હોય તયા જાય. માતાજીને નોતરવાની સામગ્રી: એક નારિયેળ, એક સોપારી, મંગની મુઠ્ઠી 1.25 રૂપિયો, 1.25 રૂપિયો નો હોય તો 3 રૂપિયા અથવા 5નો સિક્કો. માતાજીને કંકુ અને ચોખાના ચંદલા કરવાના. સોપારીમાં કંકુ ચોખાના ચાંદલા કરવાના, નારિયેળમાં કંકુ ચોખાના ચાંદલા કરવાના. એટલે માતાજી નોતરાઈ ગયા. ગૌરણીયુને કેવા જાય, બે લૌટા હોય તો 14 ગૌરણીયું હોય, ચાર લોટા હોય તો 28 ગૌરણીયું હોય. બીજે દિવસે રવિવારે સવારના મહારાજ માંડવી શણગારવા આવે. મહારાજ માંડવી શણગારે, આસો પાલવનું પાદનું તોરણ બાઘે, માતાજીનું થાપન કરે, બે દીવા પગરટાવે, ગણપતિનું થાપન કરે અને પૂજા વિધિ કરે. જે વિધિમાં બેસે બે માણસ બપોરે ફરાર કરે અને સાજે અપવાસ હોળે ફરૂટ ઘરાવે, ખાંડવારું દૂધ ઘરે, બે વાટકીમાં માતાજીને બે કાસાના ભાણામાં ખીર અને બે પડવારી રોટલી ઘરે, પાણીના બે ગ્લાસ ઘરે. ગોરણીયુના પગ ઘોવે, પાણી અને દૂધ કંકુ ચોખાનો ચાંદલો કરે, કપાળે કંકુ ચોખાનો ચાંદલો કરે. ગૌરણીયુને જમવા બેસાડે તયારે બઘીય ગૌરણીયુની થાળીમાંથી ખીર અને રોટલીનો બટકો એક એક બટકો ભાણામાં લીએ, તે ભાણું માતાજીને ઘરે. પછી ગૌરણીયુને જમાડે, સોપારીનો કટકો આપે. જમા પછી ગૌરણીયુને 10 રૂપિયા આપે અથવા કોઈ કટલેરી આપે. ભુવા અથવા ભુઈમાં ઘરે આવે તેનો પગઘોવે, દૂધ પાણીથી કંકુનો ચાંદલો કરે, ચોખા ચોળે. સાંજના ટાણે ખાનવારું દુઘ ઘરે ઘૂપ કરે, રાંદલ માના ગીત ગરબા ગાય. ભુવા અથવા ભુઈમાં ઘોડો ખુદે. પછી પૂછે, ગૌરણીયું પોચી ગયે માતાજીના લૌટા ચડી ગયા? ભુવા અથવા ભુઈમાં કહે, હાચડી ગયા રાંદલ માના લૌટા તમારા. પછી જમવા બેસાડે. માતાજીને જે ભાણું ખીરને રોટલી ઘરું હોય ભુવા અથવા ભુઈમાને જમવા આપે ભાણું. બીજું ભાણું હોય તે સવારે પૂજામાં બેઠા હોય ભાણું ખીરને રોટલી એને જમવાનું અને અપવાસ છોડવાનો. બીજે દિવસે સવારે એટલે સોમવારે સવારે રાંદલ માને દાંતણ ઘરવાના, દાડમ અથવા કરેણ અથવા આશોપાલવ.
ના દાંતણ ઘરવાના. પછી ગાયનું દૂધ તુલસીના પાન નાખવાના, ખાડ નાખીને ઘરવાનું. પછી કુલેર કરવાની. સવા પોવાલું ચોખાનો લોટ અને અડઘું પોવાલું દરેલી ખાડ અને ઘી ભેરવીને કુલેર બનાવવાની, લાડવા બનાવવાના. પછી બે લોટા હોય તો બે લાડવા બનાવવાના. એક નારિયેળ બે ફાડા કરવાના, તુલસી બે ફાડામાં એક એક પાન મૂકવાનું, પછી નારિયેળના ફાડામાં લાડવો મૂકવાનો, પછી રાંદલ માને ઘરવાનો, પછી ઘૂપ કરવાનો, પછી ભુવા અથવા ભૂએમાં ઘોડો ખુદે. પછે પૂછે અમારા રાંદલ માના લોટા ચડી ગયા. પછી મહારાજ આવે, વિધિ કરે, બંને જણાને પૂજામાં બેસાડે. રાંદલ માની પૂજા વિધિ કરી પછી ચાર બહેનો રાંદલ માની માંડવીમાં કંકુ ચોખાના ચાંદલા કરે, માંડવીને ચોખાથી વઘાવે. પછી ચાર બહેનો માંડવીને જરાક આગળ ખસેડે. પછી મહારાજ ઉત્થાપન કરે.